Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
હાલો, તો કેમ છો ગુજરાતની જનતાને? ગુડ મોર્નિંગ, સુપ્રભાત અને મારા નમસ્તે. તો મને ખબર છે કે તમે ઝાઝા દિવસથી મારા બ્લોગની રાહ જોતા હતા. તો મારે પણ એવો કાંઈ ટાઈમ રહેતો નહોતો બ્લોગ બનાવવાનો, તો કાંઈ નહીં, કીધું આજે બનાવી નાખીએ. તો ચાલો શરૂઆત કરીએ, કેમ કે હવે લગભગ બ્લોગ આવતા રહેશે અને દિવાળીના વેકેશનમાં તો ફૂલ જ બ્લોગ આવવાના છે. તો હમણાંથી કંઈ ટાઈમ રહેતો નથી, કેમ કે દિવાળી મહિનો હાલે છે, તો રજા પણ આવતી નથી. તો આજે અડધો વારો ઘરે હતા, તો કીધું ચાલો બ્લોગ બનાવી નાખીએ. તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં અને તમે મજામાં તો હશો જ તે. અને હા, નવા હોય સબસ્ક્રાઈબ તો તમે કરેલું જ છે, એક લાઈક કરતા જજો હારો. તો કાંઈ નહીં, બને રહેજો આપણે હારે બ્લોગમાં. અને હા, ઘરે કોઈ છે નહીં, જુઓ એકલો જ છું અત્યારે ઘરે, કેમ કે બધા ગયા છે લગ્નની ખરીદી કરવા. તો ઘરે એકલો જ છું, કાંઈ નહીં, બની રહેજો આપણે હારે વિડીયોમાં. પછી હું પણ બહાર જવાનો છું photoshoot માં, કદાચ મેળ આવે તો. તો કાંઈ નહીં, ચાલો બન્યા રહેજો હાલો આપણે હારે. અને હા, તમે એક વસ્તુ આમાં કંઈ નોટિસ કરી? જુઓ, દીવા દિવાલનો કલર ને ટી શર્ટનો કલર બધું મેચિંગ થઈ ગયું. આ બાજુ પણ એમ જ છે. કાંઈ નહીં, બન્યા રહેજો, મજા આવશે બ્લોગમાં. હાલો ભાઈ લો, તો આપણે આવી ગયા છીએ બહાર અને જવાનું છે photoshoot માં. તો photoshoot માટે બે મોડલ બોલાવી લીધા છે, એક આ એક આ અનિકેત. તો કાંઈ નહીં, બે ગાડીઓ છે, કેમેરો પણ લઈ લીધો છે રહ્યો.
ગાડી ચલાવે.
તો કાંઈ નહીં, બન્યા રહેજો આપણે હારે. જઈએ હવે photoshoot, લોકેશન ગોતવી છે, સારું લોકેશન હોય ત્યાં જઈને મળી. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે અડાજણ બાજુ ગાર્ડનમાં, બોટનિકલ બાજુ, મતલબ ગાર્ડન છે, બોટનિકલ નથી. જુઓ આવું કાંઈક લોકેશન છે. આ બધા અમારા કેમેરામેનના મોડલો છે બધા. અહીં ઉપર બ્રિજ ઉપર જવાનું છે.
आईफोन में कितना हुआ ऐसा आता है उसमें।
હવે અહીં photoshoot કરીશું થોડાક. કેમેરા જો કાઢી વેળો છે, જો.
હા હા એ તારું બંધ કરે.
હા,
માઇક ક્યાં ગયું માઇક?
માઇક ઘરે પડ્યું છે. હાલો તો થોડાક photoshoot કરી લેવી, પછી આગળ થોડુંક ઉતારતા રહીશું. બને રહેજો તોય તે આપણે વિડીયોમાં. હાલો મિત્રો, તો અમારા photoshoot, હા સોરી, આપણું photoshoot ચાલુ થઈ ગયું છે.
લાઈટ નહીં આયા ને લાવ પડે જરા વારા ફરતી વારો, તારા પછી મારો.
photoshoot ચાલુ થઈ ગયું છે. જો કેમેરામેન અને રાહુલ તે પાછ ફોટા પડાવવા આવી ગયો છે. આ ભાઈના લગ્ન છે દસમા મહિનાની પાંચ તારીખ, તો આવી જજો.
બધા આવું ઘરેથી જમીન આવું.
ના ના, આવી જજો તમ તાર લગ્નમાં. હા જો photoshoot ચાલુ છે. હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ. હાલો પોઝ આપી દો.
આમાં પછી વારા પછી વારો, તારા પછી મારો, એવું છે પછી.
એ તમારા
મોકલી દેજો તને સાંજે.
વાહ ભાઈ વાહ, સરસ.
જો ફોટા જો.
જો ફોટો આવી ગયો છે, સરસ, વાહ ભાઈ વાહ.
એમ કહેજે પછી તૈયારી ચાલુ થઈ ગઈ.
આ છે કેમેરામેન પરમાર ઈશ્વર, શોર્ટ નેમ ટકા.
તો હાલો મિત્રો, આપણે ફોટા ફોટા પાડી લીધા છે, કપડા ઘણા બદલી લીધા.
એક એડ બના દો, એક એડ બના દો, તો બના દિયા.
તો કાંઈ નહીં, હવે હાંસ પડવા આવી છે ને હવે ઘર બાજુ નીકળી જઈશું. જુઓ નીકળી ગયા છે.
સ્ટોરી જોઈ લેજો.
હા, તમારે ફોટા ચેક કરવા હોય તો ઇન્સ્ટામાં રીલ આવી જશે અને ઇન્સ્ટામાં પોસ્ટે ચડી જશે. તો આપણે ઇન્સ્ટામાં ફોલો ન કર્યો હોય તો આપણે લિંક મૂકેલી જ છે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી, તો ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરતા આવજો. હાલો મિત્રો, તો આપણે ચા તો પીવાનું બને જ છે, ચા પી લઉં.
હા લે, બને જ છે.
હા જો કાંઈ નહીં, તમે ન પીધું તમે પી લેજો, હું પી લઉં.
હા, આવી જાઓ પીવા.
પછી જવાનું તમારે ઝારાના શોરૂમમાં. જો સામે દેખાતો હશે લગભગ, રવાઈ જો જોવા નથી. હવે આ ભાઈ છે તો ઝારાની દુકાનમાંથી વસ્તુ લે, ઝારા જેવા ફાવતું, ઝારા જેવા ફાવતું જ નથી.
હું તને કહું તો
તો કાંઈ નહીં, બને રહેજો. હાલો ચા પાણી પી લેવી, પછી આપણે ઘરે જ નીકળવું છે. હાલો મિત્રો, તો આપણે જોડિયો જોડિયો ને હું ટ્રેન્ડ્સમાં આવી ગયા હતા, પણ અહીંયા કઈ ફીટ આવતું નથી.
સિત્તેર ટકા સિત્તેર ટકા કરવી એટલે
ત્રણસો ત્રણસો અઢીસો સાડી આઠસો માં પડે. ના એને આટા બાટા મારી કઈ લેવું તો નથી. જો
એમાંથી જ લેવાના
હાલો, તો આપણે ટ્રેન્ડ્સમાં ગયા હતા પણ કઈ જામ્યું નહીં, કેમ કે આપણને ક્યાં ભાવ રાહુલ?
ઝારા.
હા, ઝારા સોરી જીવા ભાવ દે. તો કઈ નહીં, ટ્રેન્ડ્સ બહાર નીકળી ગયા છે. હા, તો ટ્રેન્ડ નો શોરૂમ જો પાછો દેખાતો છે, આમાં જોડિયા છે.
જોઈ લો, ડીમાર્ટ છે.
આમાં લઈ આવજે કાલ નવરો હોય.
હા, જોડિયો છે, ડીમાર્ટ છે આગળ. કાંઈ નહીં, હાલો આપણી ગાડીને.
હાલો મિત્રો, તો રાતે તો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ નતો રહ્યો, તો અત્યારે કરી નાખું છું, કેમ કે એક બે ક્લિપો લીધી હતી પણ આવી નથી, કેમ કે મેમરી એનો સ્પેસ ફૂલ થઈ ગયો છે. તો કાંઈ નહીં, હજી વ્લોગમાં તો બસ આટલું જ છે. હજી વ્લોગ ઉતારવા માટે મારે સ્પેસ તો ખાલી કરવી જ પડશે. કાંઈ નહીં, તો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, મળીએ હવે નવા વ્લોગમાં. સારું, ચાલો.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.